Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં આપણે સ્ટેપ શરૂઆત કરીશું, ભણીશું ચેપ્ટર નંબર બાર ઘર્ષણ, જે નવી ટેક્સ્ટબુકમાં સિલેબસમાં ચેપ્ટર નંબર આઠ આપ્યું છે. ઘર્ષણને અંગ્રેજીમાં ફ્રિક્શન કહેવામાં આવે છે. ધોરણ આઠ, ગુજરાતી માધ્યમ, વિષય છે વિજ્ઞાન. So let's start the study. Okay, બિના ટાઈમ વેસ્ટ કર્યા વિના આપણે શું છે સ્ટડી સ્ટાર્ટ કરી રહીએ છે. તો તમે આપણે સૌએ શું છે બાળકો, let's see, તે જોઈએ. તમે ટ્રાફિક સિગ્નલ પાસે શું છે બાળકો, તમે ટ્રાફિક સિગ્નલ પાસે કાર કે ટ્રકના ડ્રાઈવરને, કોને? તો કાર કે ટ્રકના ડ્રાઈવરને વાહનને ધીમું પાડતા જોયા જ હશે. કયા આગળ? ટ્રાફિક સિગ્નલ પાસે. શાને ધીમું પાડતા જોયા હશે? તો કાર કે ટ્રકના ડ્રાઈવરને શું ધીમું પાડતા જોયા હશે? વાહનને ધીમું પાડતા જોયા હશે. તમે પણ તમારી સાયકલને જરૂર પડે ત્યારે બ્રેક લગાડીને ધીમી પાડી જ હશે. તમે ક્યારે એવું વિચાર્યું છે કે બ્રેક મારવાથી વાહન શા માટે ધીમું પડે છે? તમે જ્યારે સાયકલને બ્રેક મારો છો, શું કરો છો? સાયકલને બ્રેક મારો ત્યારે તમારી સાયકલ શું પડે છે? ધીમી પડે છે. વિચાર્યું આની પાછળનું કારણ શું છે? માત્ર વાહનો જ નહીં પણ કોઈ પણ વસ્તુ જ્યારે બીજું વસ્તુની સપાટી પર ગતિ કરતી હોય ત્યારે બાહ્ય બળ લગાડ્યા વગર તે ધીમી પડે છે. બાહ્ય બળ એટલે કે બહારથી બળ લગાડવામાં આવતું નથી અને બાહ્ય બળ લગાડ્યા વિના તે શું પડી જાય છે? ધીમી પડી જાય છે અને અંતે તે સ્થિર થઈ જતી જોવા મળે છે. શું તમે જમીન પર ગતિ કરતા દડાને થોડા સમય પછી સ્થિર થતા જોયો નથી? હા, જોયો છે ને. અત્યારે એક દડો તમારા હાથમાં છે જેને તમે જમીન પર શું કરો છો? ગબડાવો છો. થોડા સમય પછી દડો એની જાતે શું છે બાળકો? સ્થિર થઈ જતો હોય છે. કેળાની છાલ પર પગ પડતા જ આપણે શા માટે લપસી પડીએ છીએ? તમે વિચાર્યું છે? કોઈ રિક્ષા અને ભીના ભોંયતળિયા પર ચાલવું શા માટે મુશ્કેલ છે? આકૃતિ આપણા દર્શાવ્યું છે. આકૃતિ બાર પોઈન્ટ એક, કેળાની છાલ પર પગ આવતા છોકરો લપસીને પડી જાય છે. આ પ્રકારમાંથી તમે આવા જ પ્રશ્નના જવાબ શોધી શકવાના છો. એટલે આ પ્રકારના પ્રશ્નના જવાબ આપણે આ ચેપ્ટરમાંથી શોધવાના છે બાળકો. હવે આગળ વાત કરી છે રેસી જોઈએ. ટેબલ પર પડેલા પુસ્તકને ધીમેથી ધક્કો મારતા મારો. આકૃતિ બાર પોઈન્ટ બે એમાં દર્શાવ્યું છે. બાર પોઈન્ટ એક ઘર્ષણ બળ. તમે જોશો કે થોડુંક અંતર કાપીને તે સ્થિર થઈ જાય છે. કોણ? પુસ્તક. હવે પુસ્તકને વિરુદ્ધ દિશામાંથી ધક્કો મારીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. વિરુદ્ધ દિશામાં ધક્કો મારો અને આ જ પ્રવૃત્તિનું તમારે શું કરવાનું છે? પુનરાવર્તન કરવાનું છે. શું કરવાનું કહ્યું છે બાળકો? પુનરાવર્તન કરવાનું છે. શું શું આ પુસ્તક આ વખતે પણ સ્થિર થઈ જાય છે? એટલે કે આ વખતે સ્થિર થઈ જશે? શું તમે એવું શા માટે બને છે વિચારી શકો છો? શું આપણે કહી શકીએ કે પુસ્તકની ગતિનો વિરોધ કરવા માટે તેના પર કોઈ બળ લાગતું હોવું જોઈએ? એટલે કે પુસ્તક જે ગતિ કરી રહ્યું છે એનો વિરોધ કરવા માટે કંઈક ને કંઈક શું લાગતું હોવું જોઈએ? બળ લાગતું હોવું જોઈએ. અને આ બળને આપણે ઘર્ષણ બળ કહીએ છીએ. શું કહીએ છીએ? ઘર્ષણ બળ કહીએ છીએ. સમજમાં આવે છે ને બાળકો? તમે જોઈ શકો છો અહીંયા આકૃતિ આપની સમક્ષ દર્શાવી છે, આકૃતિ નંબર એ અને આકૃતિ નંબર બી, બરાબર? આકૃતિ બાર પોઈન્ટ બે એમાં ઘર્ષણ પુસ્તક અને સપાટી વચ્ચેની સાપેક્ષ ગતિનો વિરોધ કરે છે. એટલે કે જે પુસ્તકની સપાટી અને જે જમીનની સપાટી, ટેબલની સપાટી, એની બંનેની વચ્ચે શું લાગે છે? ઘર્ષણ બળ લાગે છે. અને ઘર્ષણ બળ હંમેશા પદાર્થની વિરુદ્ધ દિશામાં લાગે છે. ક્યાં લાગે છે? પદાર્થની વિરુદ્ધ દિશામાં લાગતું હોય છે. પછી આપણને આગળ વાત કરી છે રેસી તે જોઈએ. તમે જોયું કે તમે ડાબી બાજુએ બળ લગાડો છો ત્યારે ઘર્ષણ બળ જમણી બાજુ લાગે છે. તમે કોઈ પદાર્થને ડાબી બાજુ બળ લગાડો તો ઘર્ષણ બળ એની વિરુદ્ધ દિશામાં લાગે, એટલે કે જમણી બાજુ લાગે છે. જો તમે જમણી બાજુએ બળ લગાડો ત્યારે ઘર્ષણ બળ કઈ બાજુએ લાગે બાળકો? ડાબી બાજુએ લાગે છે. આ બંને કિસ્સાઓમાં ઘર્ષણ બળ પુસ્તકની ગતિનો શું કરે છે? વિરોધ કરે છે. એટલે પુસ્તક જો ગતિ કરતું હોય ને એને અટકાવવાનું કામ તે કરે છે. આમ ઘર્ષણ બળ હંમેશા લગાડાયેલા બળનો વિરોધ કરે છે. એટલે કે જે બળ લગાડવામાં આવ્યું છે ને તેનો શું કરે છે? વિરોધ કરે છે. કોણ? ઘર્ષણ બળ. ઉપરની પ્રવૃત્તિમાં ઘર્ષણ બળ પુસ્તકની સપાટી અને ટેબલની સપાટી વચ્ચે લાગે છે. ઘર્ષણ બળ ક્યાં લાગે છે? પુસ્તકની સપાટીની વચ્ચે લાગે છે અને સાથે સાથે ટેબલની સપાટીની વચ્ચે લાગે છે. શું ઘર્ષણ બળ બધી સપાટીઓ માટે સરખું હોય છે? ના. શું તે સપાટીના દિશાપના પર આધાર રાખે છે? હા. ચાલો આપણે જોઈ રહીએ. તો બધા પ્રકારની સપાટી પર ઘર્ષણ બળ સરખું લાગતું હોય છે? ના રે ના. ઓકે, let's see. ચાલો તે આપણે જોઈએ. તો આપણને અહીંયા આગળ દર્શાવ્યું છે સ્ટુડન્ટ્સ, ઘર્ષણ પર અસર કરતા પરિબળો. તેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે ફેક્ટર્સ અફેક્ટિંગ ફ્રિક્શન. શું કહેવાય? Factors affecting friction. આના માટે પ્રવૃત્તિ બાર પોઈન્ટ બે આપી દીધી છે. કોઈ ઈંટની ફરતે એક દોરી બાંધી દેવાની છે. ઈંટ લેવાની છે અને એની ફરતે શું બાંધવાની તમારે? દોરી, એટલે કે વીંટાળી દો અને સ્પ્રિંગ કાંટાની મદદથી ઈંટને ખેંચવાનો છે.
આ માટે તમારે વધારે બળ લગાડવું પડશે. પડશે કે નહીં પડે? હા. જ્યારે ઈંટ ગતિ કરવાની શરૂઆત કરે ત્યારે સ્પ્રિંગ કાંટા પરનું અવલોકન તમારે નોંધવાનું છે. તે તમને ઈંટની સપાટી અને ભોંયતળિયા વચ્ચે લાગતા ઘર્ષણનું મૂલ્ય આપે છે. કયા આગળ? સ્પ્રિંગ કાંટામાં તમે એ મૂલ્ય જોઈ શકો છો કે જ્યારે ઈંટને તમે દોરી વડે બાંધી અને આ તરફ પોતાની તરફ ખેંચો છો ત્યારે શું છે? આ જમીનની સપાટી અને આ ઈંટની સપાટીની વચ્ચે શું લાગે છે? ઘર્ષણ બળ લાગે છે. એનું મૂલ્ય તમે આ સ્પ્રિંગ કાંટામાં જોઈ શકો છો બાળકો. સ્પ્રિંગ કાંટા વડે ઈંટ ખેંચાય છે, પણ આમાં ઘર્ષણ બળ વધારે લાગે છે. હવે ઈંટ પર પોલિથીનનો ટુકડો લપેટી દેવાનો છે. પોલિથીન એટલે કે જબલું જે કહેવાય ને બેગ પ્લાસ્ટિકની, એ પ્લાસ્ટિકની બેગ તમારે ક્યાં લપેટી દેવાની છે? ઈંટ પર લપેટી દેવાની કહી છે. હવે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. શું આ વખતે પહેલાં કરતાં વધારે ઘર્ષણ બળ લાગશે? ના. લાગશે? નહીં લાગે. શું બંને ઉપરની પ્રવૃત્તિમાં સ્પ્રિંગ કાંટામાં અવલોકનમાં તફાવત જોઈ શકો છો? હા બાળકો. આ તફાવત માટેનું કારણ શું હોઈ શકે? હવે ઈંટની ફરતે સળનો ટુકડો વીંટાળીને આ જ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. તમે શું અવલોકન કરો છો? અલગ અલગ પ્રકારના પદાર્થ લેવાના છે અને પુનરાવર્તન કરવાનું છે. પછી બાળકો આપણને જણાવી દીધું છે સ્પ્રિંગ કાંટા વિશે આપેલું છે. સ્પ્રિંગ કાંટાને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? સ્પ્રિંગ બેલેન્સ કહેવાય. શું કહેવાય? સ્પ્રિંગ બેલેન્સ કહેવામાં આવે છે. સ્પ્રિંગ કાંટો એ વસ્તુ પર લાગતા બળનું માપન કરતું સાધન છે. કોઈક વસ્તુ છે એના પર બળ લગાડવામાં આવે છે, એટલે કોઈ વસ્તુ પર લાગતું બળ એ બળનું માપન કરવાનું સાધન, જેને આપણે શું કહીએ છીએ? સ્પ્રિંગ કાંટો કહીએ છીએ. તે સ્પ્રિંગ એટલે સ્પ્રિંગ એટલે શું કહેવાય? ગૂંચળુંનું બનેલું હોય છે, જે તેના પર બળ લગાડવાથી ખેંચાય છે. બરાબર? શાનું બનેલું હોય છે? ગૂંચળાનું બનેલું હોય છે. જ્યારે આપણે એના પર બળ લગાડીએ ને ત્યારે ગૂંચળું છૂટું પડે છે, ખેંચાવા લાગે છે. સ્પ્રિંગનું ખેંચાણ અંકિત કરેલા માપક્રમ પર સરકતા દર્શક દ્વારા આપણે માપી શકીએ છીએ અને માપક્રમનું અવલોકન એ બળનું મૂલ્ય આપે છે. શાનું મૂલ્ય આપે છે? બળનું મૂલ્ય આપે છે. બાળકો, તમે આ સ્પ્રિંગ કાંટો જોઈ શકો છો. આ ભાગમાં જે હુક કહેવામાં આવે છે, આને શું કહેવાય? હુક. અહીંયા આગળ આપણે કોઈ પદાર્થને શું છે? લટકાવી શકીએ છીએ, બરાબર ને? અને જ્યારે આપણે આ પદાર્થને લગાવીએ ને ત્યારે જે સ્પ્રિંગ કાંટો છે નીચેની તરફ ખેંચાય છે, બરાબર ને? અને અહીંયા આગળ તમે એનું મેઝર આટલા ભાગમાં જોઈ શકો છો. ઓકે, પછી આપણને આગળ જણાવ્યું છે પ્રવૃત્તિ બાર પોઈન્ટ ત્રણ છે, લેસી તે જોઈએ. તો એક રિક્ષા ભોંયતળિયા પર કે ટેબલ પર એક ઢાળ બનાવી દેવાનો છે. આ માટે તમે ઈંટ કે પુસ્તકોના ટેકે રાખેલા લાકડાના પાટિયાનો ઉપયોગ કરી શકો છો. આકૃતિ બાર પોઈન્ટ ચાર એ ઢાળ પર પેન વડે કોઈ બિંદુ એ પર નિશાની કરો. હવે એક પેન્સિલ તમારે લેવાની છે. શું લેવાની છે? પેન્સિલ લેવાની કહી છે.
હવે સેલને બિંદુ એથી નીચે ગતિ કરવા દો. એટલે કે તમે જોઈ શકો છો, એક પુસ્તકને આ પ્રમાણે ઢાળ તરફ પ્રમાણે ગોઠવી દીધું છે, બરાબર? ઓકે. અને અહીંયા આપણે એક સેલ મૂકી દીધો. શું મૂકી દીધો છે? સેલ. હવે આ સેલને આપણે આ ઢાળ પરથી ગબડાવીશું. ગબડાવીશું તો સેલ આપણો અહીં આગળ ગબડાઈને આટલા ભાગમાં આવે છે. ખ્યાલ આવી ગયું? હવે બીજી પ્રવૃત્તિમાં શું કહ્યું છે? એ જ વસ્તુ છે, પણ હવે ટેબલ પર આપણે શું પાથરી દેવાનો છે? ટેબલ પર આપણે કાપડનો ટુકડો પાથરી દેવાનો છે. સમજી ગયા? અને અહીંયાથી સેલને ગબડાવવાનું શરૂ કરવાનો છે. સેલ તમારે આટલે સુધી આવે છે. પહેલાંમાં તમે જુઓ સેલ આટલે સુધી આવ્યું, જ્યારે બીજામાં તમે જુઓ સેલ આટલે સુધી આવ્યો. તો કઈ અવસ્થામાં, કઈ સિચ્યુએશનમાં, સ્થિતિમાં વધારે અંતર કાપ્યું છે? તો પહેલી અવસ્થામાં વધારે અંતર કાપ્યું છે સેલે, જ્યારે આમાં ઓછું અંતર કાપ્યું છે. એટલે કે તમે જોઈ શકો છો અહીંયા આગળ ઘર્ષણ બળ ઓછું લાગે છે. શું લાગે છે? ઓછું લાગે છે, હે ને? ઘર્ષણ બળ અહીંયા ઓછું લાગે છે. કેમ? કેમ કે કાપડ આવી ગયું છે ને વચ્ચે, એટલા માટે. જ્યારે અહીંયા આગળ ઘર્ષણ બળ, સોરી, અહીંયા આપણે ઘર્ષણ બળ વધારે લાગે છે. શું લાગે છે? ઘર્ષણ બળ વધારે લાગે છે. કેમ ઘર્ષણ બળ વધારે લાગે છે? કેમ કે કાપડ આવી ગયું છે અને કાપડ કલચરીવાળું છે, બરાબર? એ પ્રમાણે. જ્યારે અહીંયા આગળ લીસી સપાટી છે. આ સપાટી કેવી છે? લીસી સપાટી છે. અને લીસી સપાટી પર ઘર્ષણ બળ શું લાગે છે? ઓછું લાગે છે. સમજ્યા ને બાળકો? પછી આપણને કહ્યું છે કે કયા કિસ્સામાં, શું છે, કયા કિસ્સામાં કપાયેલ અંતર ઓછામાં ઓછું છે? દરેક વખતે પેન્સિલ સેલ દ્વારા કપાયેલું અંતર શું છે? જુદું જુદું તમને જોવા મળે છે. શા માટે છે એ તમારે કહેવાનું છે. આ માટેનું કારણ જાણવાનો તમારે પ્રયત્ન કરો અને પરિણામની તમારે ચર્ચા કરવાની છે. શું પેન્સિલ સેલ દ્વારા કપાયેલું અંતર એ સેલ જે સપાટી પર ગતિ કરે છે તેના પ્રકાર પર આધાર રાખે છે? હા. શું સેલની સપાટીનું લીસાપણું પણ સેલ દ્વારા કપાયેલા અંતર પર પર અસર કરે છે? હા. હું પેન્સિલ સેલ પર કાચ પેપર વીંટાળીને આ પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન કરીશ. ઘર્ષણનું કારણ સંપર્કમાં રહેલી બે સપાટીઓ વચ્ચેનું ખલબચડાપણું છે. શું છે? ખલબચડાપણું. એટલે બે સપાટીની વચ્ચે જે ખરબચડાપણું છે એને કારણે ઘર્ષણ બળ લાગે છે. શું લાગે છે બાળકો? ઘર્ષણ બળ લાગે છે. લીસી લાગતી સપાટીઓ પર પણ મોટા પ્રમાણમાં આવી સૂક્ષ્મ એટલે કે ઘણી અનિયમિતતાઓ આપણને જોવા મળે છે. અને બે સપાટીઓ પર રહેલી અનિયમિતતા, અનિયમિતતાને આપણે શું કહીએ છીએ બાળકો? ખરબચડાપણું કહીએ છીએ. શું કહીએ છીએ? ખરબચડાપણું, જે એકબીજામાં શું છે? ભરાઈ જાય છે. જ્યારે આપણે કોઈ સપાટીને ખસેડવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે આ જોડાણ વિરુદ્ધ બળ લગાડવું પડે છે. શું લગાડવું પડે છે? આ જે જોડાણ થયું એની વિરુદ્ધ બળ લગાડવું પડે છે.
ખરબચડી સપાટીઓ પર વધારે પ્રમાણમાં ખાંચા હોય છે. શું હોય છે? વધારે પ્રમાણમાં તમે જોઈ શકો છો બાળકો, આવા ખાંચા તમને જોવા મળતા હોય છે ખરબચડી સપાટીમાં.
ખાંચા.
ઓકે, પછી આપણને કહ્યું છે, જ્યારે આપણે કોઈ સપાટીને ખસેડવાનો પ્રયત્ન કરીએ ત્યારે આપણે આ જોડાણ વિરુદ્ધ વધારે બળ લગાડવું પડે છે. ખરબચડી સપાટી પર વધારે પ્રમાણમાં શું હોય છે? અનિયમિતતા, એટલે કે વધારે પ્રમાણમાં ખાંચા હોય છે. તેથી જો સપાટી ખરબચડી ન હોય તો ઘર્ષણ બળ વધારે હોય છે. ખરબચડી સપાટી હોય તો ઘર્ષણ બળ ઓછું લાગે, બરાબર? ઓકે, આ પુસ્તકની સપાટી છે અને આ ટેબલની સપાટી છે અને એની વચ્ચે તમે ખાંચા જોઈ શકો છો, જ્યાં સપાટીની અનિયમિતતા દર્શાવે છે. શું દર્શાવે છે? અનિયમિતતા દર્શાવે છે. પછી આપણને આગળ વાત કરી છે રહેસ્ય. આપણને ખ્યાલ છે કે બે સપાટીઓના ખરબચડા ભાગોના જોડાણને કારણે ઘર્ષણ બળ લાગે છે. શું છે? બે સપાટીઓના ખરબચડા ભાગો, એટલે કે જે ભાગ ખરબચડો છે એ બંનેની વચ્ચે જોડાણ થાય, જેને કારણે શું લાગે છે? ઘર્ષણ બળ લાગે છે. આગળ કરી અહીં સ્પષ્ટ છે કે બે સપાટીઓને બળપૂર્વક દબાવવામાં આવે તો ઘર્ષણ બળ વધી જશે. બે સપાટીને શું છે? બળપૂર્વક દબાવી દેવામાં આવે. શું કરવામાં આવે? દબાવી દેવામાં આવે તો ઘર્ષણ બળ શું છે? વધે. જ્યારે સાદી પર કોઈ વ્યક્તિ બેઠેલો ન હોય ત્યારે અને બેઠેલો હોય ત્યારે સાદડી એટલે ચટ્ટાઈ કહેવામાં આવે છે, જેને ખેંચવાથી તમે આ અનુભવ કરી શકો છો. આમાં શું છે? માની લો કે એક સાદડી છે અને એના પર એક વ્યક્તિ આ રીતે બેઠેલો છે, બરાબર? હવે આ સાદડીને તમે ખેંચો છો તો શું આ સાદડી આસાનીથી ખેંચાશે? નહીં ખેંચાય. પરંતુ માની લો કે આ સાદડી પાથરેલી છે, ચટ્ટાઈ પાથરી છે અને તમે આ સાદડીને ખેંચો છો તો શું સહેલાઈથી એ ખેંચાઈ જશે? હા, ખેંચાઈ જશે. તો બંને પરિસ્થિતિમાં તમને શું જોવા મળે છે તે આપણે જોઈએ. આકૃતિ બાર પોઈન્ટ છમાં જુઓ, બોક્સને ગતિમાન રાખવા માટે સતત બળ લગાડવું પડે છે. બોક્સ શું છે? બોક્સને અહીંયા પૈડા છે? છે અહીંયા પૈડા નથી. તો બોક્સને જો તમારે ગતિમાં રાખવું પડે તો ગતિમાન રાખવું પડે, તમારે સતત શું લગાડવું પડે? બળ લગાડવું પડે. તમારા અનુભવ યાદ કરો કે જેમાં તમે કોઈ ભારે બોક્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડ્યું હતું. તમે ઘરે દિવાળીના દિવસોમાં સાફ સફાઈ કરો ને ત્યારે મમ્મી તમને આ બધું કામ સોંપી દે બાળકો, હે ને? મોટા મોટા બોક્સ અહીંયાથી ત્યાં મૂકવાનું જ, માર્યા પછી વસ્તુ ઉતારવાથી માંડી બધું કામ કરવું પડે, હે ને?
ત્યારે આ તમે જોયું હશે, ભારે બોક્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે તમે ખસેડો છો ત્યારે જો તમને આ પ્રકારનો કોઈ અનુભવ ન હોય તો આ પ્રકારનો અનુભવ આજે જ તમે કરી લો તમારા ઘરે. તમને શું સરળ લાગે છે? બોક્સને સ્થિર સ્થિતિમાંથી ગતિમાન લાવવું કે ગતિમાન બોક્સને તે જ ગતિમાં ચાલુ રાખવું, કયું સરળ છે? માને કે બોલ બોક્સ અત્યારે સ્ટીલ છે, હવે એને ગતિમાં લાવવું પડે તો તમારે શું છે? વધારે બળ લગાડવું પડે. શું લગાડવું પડે બાળકો?
વધારે બળ.
વધારે બળ, બરાબર ને? ઓકે, જેમ કે માની લો કે કાર શું છે, તમે કોઈ કારમાં બેઠા હોય ને કાર બંધ થઈ ગઈ હોય. શું થઈ ગઈ હોય? કાર બંધ.
બંધ.
હવે કારને ગતિમાં લાવવા માટે તમે કારની પાછળ જાઓ છો અને શું કરો છો? ધક્કો મારો છો. શું કરો છો? ધક્કો મારો છો.
ધક્કો મારીએ.
તો વધારે બળ લગાવવું પડે છે કે ઓછું લગાવવું પડે?
વધારે.
વધારે. ધક્કો મારતી વખતે તમે શું બોલો છો? જોર લગા કે હૈસા.
હૈસા.
શું બોલો છો? જોર લગા કે હૈસા.
જોર લગા કે હૈસા.
પણ માની લો બાળકો, કાર ઓલરેડી થોડી થોડી ગતિ કરી રહી છે, તો એને વધારે ધક્કો મારવાની જરૂર પડશે ના, બરાબર ના?
ન.
તો આપણને અહીંયા એ જ જણાવ્યું છે કે પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળ એ સ્થિર ઘર્ષણ બળનું માપ છે. આનાથી વિપરીત, જ્યારે પદાર્થની અચળ ઝડપથી ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળ એ સરકતા ઘર્ષણનું માપ છે. જ્યારે બોક્સ સરકવાનું શરૂ કરે ત્યારે તેની સપાટી પરના સંપર્ક બિંદુઓને બીજી સપાટીના સંપર્ક બિંદુઓમાં ઘૂસી જવા માટે પૂરતો સમય મળતો નથી. તેથી સરકતું ઘર્ષણ એ સ્થિર ઘર્ષણ કરતાં શું હોય છે? ઓછું હોય છે. એટલે કોઈ પદાર્થ ગતિ કરતો હોય ને ત્યારે ઘર્ષણ બળ શું લાગે? ઓછું લાગે. શું લાગે? ઓછું લાગે છે.
ઓછું.
તેથી તમે તમારા માટે પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા કરતાં ગતિમાન પદાર્થની ગતિ ચાલુ રાખવી શું છે? આપણા માટે સરળ છે. ગતિમાન પદાર્થની ગતિ ચાલુ રાખવી જે આપણા માટે શું કહેવામાં આવશે? સરળ કહેવામાં આવે છે. પછી સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે આટલે સુધી સ્ટડી કરીશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું ઘર્ષણ એક, નેક્સ્ટ વિડીયોમાં આપણે ઘર્ષણ એક જરૂરી દૂષણ છે તેના વિશે અભ્યાસ કરીશું, બરાબર? પછી એના પછી આપણે ઘર્ષણ વધારવું કે ઘટાડવું તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. સો I hope કે તમને આ સરળતાથી સમજમાં આવ્યું હશે. So good luck and best of luck for this work, and thank you, and please share and subscribe my channel to your friends. Thanks.